નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકામાં પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કે Kanabar news Rajula. I M academy tuition classes Rajula તેમજ સ્વામિનારાયણ ગુરુકુળ બંનેના ઉપક્રમે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી શુભેચ્છા તથા વિદાય કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાનોના હસ્તે દીપક પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રાજુલા શહેરની સંઘવી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ જે એમ વાઘ સાહેબ તેમજ ગર્લ્સ સ્કૂલમાંથી પધારેલ પીડી ભરગા સાહેબ, છોકરાણા સાહેબ તેમજ થોરડી સ્કૂલમાંથી પધારેલ મનોજભાઈ વાળા, જયસિંહભાઈ જીતિયા તથા મહુવાથી પધારેલ સાહિત્યકાર અર્જુનભાઈ બારોટ, નરસિંહભાઈ બલદાણિયા તથા શિવમ ઝેરોક્ષમાંથી પધારેલ જિજ્ઞેશભાઈ, કૃષ્ણા બોયઝ હોસ્ટેલના સંચાલક દિનેશભાઈ કલસરિયા સહિતના વિવિધ લોકો ઉપસ્થિત રહેલા. તેમજ આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને બોર્ડમાં પરીક્ષાલક્ષી માર્ગદર્શન તેમજ આજથી શરૂ થતી ધોરણ દસ અને બારની પરીક્ષાઓ માટે શુભેચ્છા આપવામાં આવી હતી. ધોરણ દસ અને બારના આઈ એમ એકેડમી ટ્યુશન ક્લાસીસના સંચાલક વિપુલભાઈ પરમાર તથા મેહુલભાઈ બલદાણિયા તેમજ ગુરુકુળ શાળાના સંસ્થાપક રમેશભાઈ હિરપરા તથા સમગ્ર શિક્ષણ સ્ટાફે વિશેષ પ્રસંગોચિત વાત કરી હતી. તેમજ કાર્યક્રમના અંતે નાસ્તો કરી વિદ્યાર્થીઓને ભેટ આપી આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવેલ હતો. અત્રે ઉલ્લેખનીય છે કે રાજુલામાં સર્વથી સર્વ જૂની સંસ્થા એટલે કે સ્વામિનારાયણ ગુરુકુળ, સ્વામિનારાયણ ગુરુકુળ રાજુલા અને ટ્યુશન ક્લાસીસની અંદર ખૂબ જ મોટું અને બહોળું નામ રાજુલા શહેરમાં ધરાવતું આઈ એમ એકેડેમી ટ્યુશન ક્લાસીસ, આ બંનેના સંયુક્ત ઉપક્રમે આ રાજુલા શહેરમાં સ્વામિનારાયણ ગુરુ ખાતે ગુરુકુળ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. અત્રે સ્વામિનારાયણ ગુરુકુળમાં જ્ઞાન સાથે ગમ્મત તેમજ બાળકોને અભ્યાસ સાથે વિવિધ પ્રવૃત્તિઓ આપવા માટેનો પ્રયત્નો એટલે સ્વામિનારાયણ ગુરુકુળ.
નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. કોઈ પણ બાબતમાં સફળતા આમને આમ નથી મળતી, એના માટે અથાગ પરિશ્રમ કરવો પડે છે, રાત દિવસ ઉજાગરા કરવા પડે છે, ત્યારે તમે જે તે ક્ષેત્રમાં તમારી ભૂમિકાને શ્રેષ્ઠ રીતે નિભાવી શકો.
દસમામાં કે બારમામાં જ્યારે હું ઇંગ્લિશ ભણાવતો ત્યારે પેલું કાવ્ય આવતું હતું, બી the best, શ્રેષ્ઠ બનો. તો આપણે જે ભૂમિકામાં છીએ એ ભૂમિકામાં શ્રેષ્ઠ બનવાનો પ્રયત્ન કરીએ. શ્રેષ્ઠ બની ન શકીએ તો કંઈ નહીં, પરંતુ પ્રયત્ન તો કરીએ. તો તમને સૌને તમારી મહેનત પ્રમાણે પરીક્ષાનું ફળ મળે એવી શુભેચ્છાઓ.
આજે આપણે મોટા ભાગના દરેક વાલીશ્રીઓને એવું હોય કે મારું બાળક કાંઈક ને કાંઈક પ્રવૃત્તિ કરે, સારામાં સારા ટકા લાવે, પહેલો નંબર લાવે. બધાના પહેલો નંબર તો આવવાનો નથી. માટે આપણે પ્રયત્ન કરવાનો છે. સાયકોલોજીમાં થોર્નડાઇકનો એક સિદ્ધાંત છે, પ્રયત્ન અને ભૂલ. પ્રયત્ન કરશે એટલે ભૂલ આવવાની છે, છતાં પણ આપણે ભૂલને સુધારી અને પ્રયત્ન ચાલુ રાખવાનો છે, બંધ નથી કરી દેવાનો, તો જ સફળતા મળશે. અહીંયા જે બધા બેઠા એણે કાંઈક ને કંઈક પ્રયત્ન કર્યો હશે, બધાના પહેલો નંબર નહીં આવ્યો હોય, કાંઈક ને કંઈક પ્રયત્ન કર્યો હશે. તો ફક્ત એટલું જ કહેવાનું છે કે ભાઈ, કાંઈક ને કંઈક પરીક્ષાની અંદર કોઈ પણ પ્રકારનું ટેન્શન ન રાખ્યા વગર આપણે શાંતિથી પરીક્ષા જેટલી આપણે તૈયારી કરી છે ને એ મુજબ આપણે પરીક્ષા આપવાની છે.
વિદ્યાર્થીઓ, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ અને આઈએમ એકેડેમીના આ સંયુક્ત ઉપક્રમે આજરોજ બોર્ડના વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા કાર્યક્રમ તેમજ એક વિદાયના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અહીં મંચસ્થ બિરાજમાન મહેમાનશ્રીઓ ભરગા સાહેબ, જોગરાણા સાહેબ, મવાથી પધારેલા અમારા ભાઈ શ્રી નરસિંહભાઈ બલદાણિયા, અર્જુનભાઈ બારોટ, સાવરકુંડલાથી ચાણક્ય ટ્યુશન ક્લાસીસના સંચાલક એવા જયસિંહભાઈ જીતિયા, અમારા થોરડીના જૂના સાથી મિત્ર એટલે કે મનોજભાઈ વાળા અને આપ જેને બધા ઓળખો છો એવા અમારા મિત્ર યોગેશભાઈ કાનાબાર, તેમજ આ સ્કૂલના સંસ્થાપક રમેશભાઈ હિરપરા, આઈએમ એકેડેમીમાં અમારી સાથે મિત્ર જોડાયેલા છે એવા વિપુલભાઈ પરમાર, દિનેશભાઈ કલસરિયા અને ઘણા લાંબા સમયથી આપણી સાથે સ્કૂલમાં જોડાયેલા છે એવા વિજયભાઈ જોટંકિયા, તેમજ તમામ અમારો સ્ટાફ અને અંતે અમારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું આજના કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
સો આજ ફેરવેલ છે ટ્વેલ્થનો. ટ્વેલ્થ તો આજે તમારી સાથે ટ્વેલ્થનો થોડો એક્સપિરિયન્સ શેર કરવા માગું છું. આમ તો ખબર જ ના પડી કે આ વર્ષ ક્યારે પૂરું થઈ ગયું અને આજ ફેરવેલ આવી ગયું. બધા કહે છે કે લાઈફનો એક એવો પાર્ટ હોય જેમાં આપણે આપણી બેસ્ટ મેમરી ક્રિએટ કરીએ છીએ, તો મારો એ બેસ્ટ પાર્ટ છે ટ્વેલ્થ. એક્સપેક્ટ નહોતું કર્યું કે હું ટ્વેલ્થમાં એટલી મેમરીઝ બનાવીશ અને એટલા સારા એક્સપિરિયન્સ થશે. આમ તો ઇલેવન્થમાં મને લાગતું જ ન હતું કે હું ટ્વેલ્થમાં પાસ થઈશ, પણ આઈએમ એકેડમી જોઈન કર્યા પછી મને જેમ જેમ સિલેબસ શરૂ થયો તેમ ઇઝી લાગવા લાગ્યું બધું.
હું બલદાણિયા ચેતન ધોરણ દસમાં અભ્યાસ કરું છું અને આજના આ કાર્યક્રમમાં તમને થોડોક માહિતી આપીશ. હું જ્યારે ધોરણ આઠ અને નવ સુરત ભણ્યો હતો ત્યારે મને પાસ થવામાં પણ મહેનત કરવી પડતી હતી. આજે શ્રી કલસરિયા કલસરિયા દિનેશભાઈ જે ગુજરાતી લે છે અને વિપુલભાઈ જે ઇંગ્લિશ અને સમાજ ભણાવે છે આઈએમમાં, તેમજ મેહુલભાઈ અને મેહુલભાઈ બલદાણિયા જે ગણિત વિજ્ઞાન ભણાવે છે, તેના કારણે આજે હું મહેનત કરીને એ વનનો વિદ્યાર્થી તૈયાર થયો છું.
લખે છે કે જે આખું વર્ષ તમે જુઓ કે ત્રણ ચાર વર્ષ કે બે વર્ષના વાણા વાઈ ગયા હશે, તમે સાહેબોની હારે છો, આખું વર્ષ આપણે જે માણસોની હારે રહીએ છીએ અને પછી એક દિવસનો એવો સમય આવે કે એને છોડીને આપણે જવું પડે ને, એટલે સાહેબ હૈયામાં ધ્રુસકો એવો આવે છે કે મારા ફળિયાના એ વડલા કેરી ડાળે એક હિંચકો હીરલે ભર્યો રે.
બધા જ વિદ્યાર્થીઓને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભકામનાઓ. આગળ વધો, ખૂબ રહો, ખુશ રહો.
મહેનત કરજો એ કેવું અત્યારે અસ્થાને છે, કારણ કે આખું વર્ષ તમે મહેનત કરી જ હશે, પણ ભવિષ્યમાં કામ લાગે. દસમું અને બારમું ધોરણ પાસ કરો અને પછી જીવન પર્યંત કામ લાગે એવી જ થોડીક વાતો મારે કરવી છે તમને. એક ઉદાહરણ તમને આપીશ. અગાઉ સાહેબે હમણાં કીધું થોડી વાર પહેલા કે તમારું જે કોન્ફિડન્સ છે એ જો તમારામાં હશે તો દુનિયાનું કોઈ કામ અશક્ય નથી.
આપણે એક જ વાત યાદ રાખવાની કે તૈયારી કરી હોય એ પ્રમાણે લખવાનું, આત્મવિશ્વાસપૂર્વક. એના વગર તમે ગમે તેટલી તૈયારી કરી હશે અને તમારા મનમાં ડર હશે તો તમે પેપર વ્યવસ્થિત લખી નહીં શકો.
ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો.
અને ઘેરા કુટુંબમાં મારા બાપ જો મીઠો, હે યવ મીઠો છાંયડો છે મારા બાપનો મોરલો.
ખાસ કરીને ગણિત, વિજ્ઞાન અને સમાજના પેપરમાં. ગુજરાતી તો તમે નોર્મલી ગ્રામર છે, નિબંધ છે, નોર્મલી રીતે લખી શકો છો, તમારી ભાષામાં લખી શકો છો, એમાં કંઈ ઉપાધિ જેવું નથી હોતું, તમે આરામથી લખી શકો. પણ સમાજ એટલું બધું લેન્ધી પેપર આવે કે ત્રણ કલાકની અંદર પૂરું નથી કરી શકાતું. વિદ્યાર્થી મિત્રો, તો આ પેપરને તમારે જેટલું પ્રશ્નમાં માંગ્યું છે એટલું જ ક્લિયર કટ તમને માંગ્યું છે કે ચાર લક્ષણો લખો તો ચાર જ લક્ષણો, પાંચમું લક્ષણ આપણે નથી દેવાનું એમાં.
સાથે રાતને દિવસ એક સંઘર્ષની એવી પગદંડી બનાવી કે જેની પર શિક્ષકોને આંગળી પકડીને સાહેબે જેમ વાત કરી કે ચીલે ચડાવે છે, એમ અમે આંગળી પકડીને અમે આગળ ચાલ્યા. રસ્તામાં પડેલા કાંટા ઝાખરા અમે લીધા અને અમારા બાળકોને એક એવો રસ્તો કંડાર્યો કે અમારા બાળકો એક સારા શિખર ઉપર સર કરે. એવી ભાવના, એવી હર્ષની લાગણી દિલમાં છે જ કે જે અમે વિચારી રાખ્યું છે. અમને જે કોન્ફિડન્સ અમારા બાળકો ઉપર છે એ રિઝલ્ટ આવવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી. કારણ કારણ કે પોતાના લોહી ઉપર, પોતાની મહેનત ઉપર, પોતાના પુરુષાર્થ ઉપર જ્યાં સુધી વિશ્વાસ ન હોય ત્યાં સુધી માણસ આગે કૂચ નથી કરી શકતો. ઘણીવાર વિદ્યાર્થી મિત્રોને હું ઘણીવાર ઇંગ્લિશમાં સમજાવતો ત્યારે કહું છું કે if you want to be success in your life, you will have to practice more than more and work hard. Otherwise you will, will not get your proper English language in your mind and you can, you cannot successful person. તો ઘણીવાર આવી બાબતોની આપણે મહેફિલ લેતા હોઈએ છીએ, ઘણી બાબતોથી જાણતા હોઈએ છીએ કે સાહેબ એનો મતલબ શું થાય, આ છે તે છે. પણ આ બધા મહાન વ્યક્તિઓના સૂત્રોધારો છે જે પોતાના જીવનની અંદર કંઈક ને કંઈક સંઘર્ષ કરી અને પોતાના અનુભવો લખ્યા છે.